નમસ્કાર, આપ સૌનું ફરી એકવાર Prerna Path ચેનલમાં સ્વાગત છે। આપ સૌને નવરાત્રીની હાર્દિક શુભકામનાઓ। આવો, નવરાત્રીના પાવન અવસર પર હું તમને નવરાત્રીની વ્રત કથા સંભળાવું। એકવારની વાત છે, પ્રાચીન કાળમાં મનોહર નગરમાં પીઠ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો। તે ભગવતી દુર્ગાનો ભક્ત હતો। તેના સર્વ સદ્ગુણોથી યુક્ત એક ખૂબ જ સુંદર પુત્રીનો જન્મ થયો, જેનું નામ સુમતિ હતું। સુમતિ તેના બાલ્યકાળમાં પોતાની સખીઓ સાથે રમતી અને ધીમે ધીમે વધતી ગઈ, જાણે શુક્લ પક્ષમાં ચંદ્રકલા વધતી હોય એમ। તેના પિતા દરરોજ દુર્ગાજીની પૂજા કર્યા પછી હવન કરતા અને તે પણ નિયમથી તેમની સાથે હાજર રહેતી। એક દિવસ સુમતિ પોતાની સખીઓ સાથે રમવામાં મશગુલ થઈ ગઈ અને દુર્ગાજીની પૂજામાં હાજર રહી નહીં। તેના પિતાને આ બેદરકારી જોઈ ખૂબ ગુસ્સો આવ્યો અને પુત્રીને કહ્યું, અરે દુષ્ટ કન્યા, આજે તું ભગવતીની પૂજા નથી કરી એ કારણે હું તારો લગ્ન કોઈ કુષ્ઠરોગી કે ગરીબ માણસ સાથે કરીશ। પિતાની આ કઠોર વચન સાંભળી સુમતિને ઘણું દુઃખ થયું। તેણે કહ્યું, હે પિતા, હું તમારી કન્યા છું, તમારા આધીન છું। તમારી ઈચ્છા મુજબ મારો લગ્ન કરો। મારા સાથે કે ગરીબ સાથે કે કુષ્ઠી સાથે પણ થશે તો એ જ જે મારા ભાગ્યમાં લખેલું હશે। મારું અડગ માનવું છે કે માણસ જેવું કર્મ કરે છે તેનું ફળ તેને મળે છે। કર્મ કરવું મનુષ્યના હાથમાં છે, પરંતુ ફળ આપવું ઈશ્વરના હાથમાં છે। સુમતિના નિર્ભય વચનોથી પિતા વધુ ક્રોધિત થયા અને તેણે સુમતિનું લગ્ન એક કુષ્ઠરોગી સાથે કરી દીધું। પિતાના આ શબ્દો સાંભળીને સુમતિ વિચારે છે, હાય રે, મારું કેટલું દુર્ભાગ્ય છે કે મને આવો પતિ મળ્યો। એ રીતે દુઃખમાં પોતાના પતિ સાથે જંગલમાં ગઈ અને એક કઠિન રાત પસાર કરી। ત્યાં તેના પૂર્વજન્મના પુણ્યના પ્રભાવથી ભગવતી દુર્ગા પ્રગટ થઈ અને કહ્યું, હે દીન બ્રાહ્મણી, હું તારી પરથી પ્રસન્ન છું। તું જેવું વર ચાહે તેવું માંગ।
સુમતીએ પૂછ્યું, તમે કોણ છો? દેવી બોલ્યા, હું આદિશક્તિ ભગવતી છું. હું જ બ્રહ્મવિદ્યા અને સરસ્વતી છું. પ્રસન્ન થાવ ત્યારે પ્રાણીઓના દુઃખ દૂર કરીને તેમને સુખ આપું છું. પૂર્વજન્મના પુણ્યના પ્રભાવથી હું તારી પરથી પ્રસન્ન છું. હવે તારા પૂર્વજન્મની વાર્તા સાંભળ. દેવી કહે છે, પૂર્વજન્મમાં તું ભીલ સ્ત્રી હતી અને ખૂબ જ પતિવ્રતા હતી. એક દિવસ તારા પતિને ચોરીના આરોપમાં પકડીને તને પણ કેદખાનામાં નાખી દીધી. 9 દિવસ સુધી તને અને તારા પતિને ભોજન મળ્યું ન હતું. એ રીતે તારો નવરાત્રિનો વ્રત થઈ ગયો. એ જ વ્રતના પુણ્યના પ્રભાવથી હું તને આજ મનવાંછિત વરદાન આપું છું. સુમતીએ પ્રાર્થના કરી, હે દેવી, જો તમે પ્રસન્ન હોવ તો મારા પતિનું કુષ્ઠરોગ દૂર કરો. દેવી બોલ્યા, જે વ્રત તું રાખ્યું હતું તેના એક દિવસના પુણ્યનું ફળ તારા પતિને અર્પણ કર. એ પ્રભાવથી તારો પતિ કુષ્ઠમુક્ત થઈ જશે. તેણે તેમ જ કર્યું અને પતિ દુર્ગાની કૃપાથી નિરોગી અને કાંતિવાન થયો. પતિને નિરોગ જોઈ સુમતી દેવીની સ્તુતિ કરવા લાગી. હે દુર્ગે, તમે દુર્ગતિ દૂર કરો છો, ત્રણેય લોકનો સંતાપ હરાવો છો, દુઃખોનો નાશ કરો છો, રોગીઓને નિરોગ કરો છો અને પ્રસન્ન થાવ છો ત્યારે મનવાંછિત ફળ આપો છો. દેવી પ્રસન્ન થઈને કહ્યું, હે બ્રાહ્મણી, તારો એક બુદ્ધિમાન, ધનવાન, કીર્તિવાન અને જીતેન્દ્રિય પુત્ર ઉદય નામે જન્મશે. સુમતીએ વિનંતી કરી, હે માતા, કૃપા કરીને મને નવનાથ વ્રતની વિધિ અને મહિમા જણાવો. દેવી સમજાવ્યું, અશ્વિન માસના શુક્લ પક્ષની પ્રતિપદાથી 9 દિવસ સુધી વિધિપૂર્વક વ્રત કરવો. જો પૂરું ન થઈ શકે તો એક સમય ભોજન કરવો. વિદ્વાન માણસોને બોલાવી ઘટ સ્થાપના કરવી. વાટિકા ઉદ્યાન બનાવી તેને રોજ પાણી આપવું. મહાકાળી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતીની મૂર્તિઓ સ્થાપી રોજ વિધિપૂર્વક પૂજા કરવી. મળે છે. બીજોરા લીંબુથી અર્ધરૂપની પ્રાપ્તિ, જાયફળથી અર્ધ કીર્તિ, દાડમથી કાર્યસિદ્ધિ, આવડાથી સુખ, કેળાથી આભૂષણો તથા પુત્ર પ્રાપ્તિ, નવમા દિવસે હવન કરવો. ખાંડ, ઘી, ઘઉં, મધ, જવ, તલ, બેલ, નારિયેળ, દ્રાક્ષ, કંદમ વગેરેથી. દરેક વસ્તુ વિશેષ ફળ આપે છે. જેમ કે ઘઉંથી લક્ષ્મી, આવડાથી કીર્તિ, કમળથી રાજમાન અને દ્રાક્ષથી સંપત્તિ. આ વ્રતના 9 દિવસોમાં જે દાન કરવામાં આવે છે તે કરોડો ગણું ફળ આપે છે. આ વ્રત કરવાથી અશ્વમેઘ યજ્ઞ જેટલું પુણ્ય મળે છે. આ રીતે સમજાવી દેવી અંતર્ધ્યાન થઈ ગયા. જે ભક્તિપૂર્વક આ વ્રત કરે છે તે લોકમાં સુખ પ્રાપ્ત કરે છે અને અંતે દુર્લભ મોક્ષને પામે છે. બોલો દેવી ભગવતીની જય. આપ સૌ પર માતા ભગવતીની કૃપા બની રહે. આ હતી નવરાત્રિની વ્રત કથા. કથા ગમી હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયોને લાઈક કરજો અને હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો. ધન્યવાદ મિત્રો.